મારું નામ સલમા છે, મારા બાબો ઇમરાન છે. અમે પોલસન ડેરી આગળ મારો છોકરો મચ્છીનો ધંધો કરે છે. અમે તો બહુ ગરીબ છે સાહેબ, અમારે કશું બી લેવા દેવા નથી. મારો છોકરો એકદમ નિર્દોષ છે. મારા છોકરાને કશું વાંક ગુનો નહોતો. મારો છોકરો બધું સમેટીને જગ્યા ઉપર સાંજે ઘર આવવા માટે તૈયાર થયો કે હું મારો ટાઈમ થઈ ગયો, હું મારા ઘર જતો રહું. અચાનક રિક્ષાના અંદર બાઈકોના ઉપર બધા આવી ગયા, મારા છોકરાને ઘેરી લીધું. મારા છોકરાને જેવી તેવી ગાળો બોલી રહેલા. મારા છોકરા કહે કે મને ગાળ ના બોલો અને જેવું તો મને ના બોલો. મારા છોકરાનો બહુ હુમલો કર્યો. હુમલા કરનાર રાજુ મચ્છી, શકીલ ગાંડો, શકીલ પોતા, પછી પેલા બે એક ભટિયારો છે શૂટર, બે મદારી છે રેહાન અને ઇમરાન, એ બધા થઈને મારા છોકરાને એકદમ અચાનક હુમલો કર્યો સાહેબ. મારો બાબો મરી ગયો હોત તો અત્યારે હું ક્યાં લેવા જતી? એ લોકોની પાસે બધા હથિયાર હતા જ. મારા છોકરાને એકદમ ઘાવો માર્યો. ઘાવો શું હતો ને એ ખબર નહીં, આવીને પાછળથી એકદમ અચાનક જ મારા છોકરાને ઘાવો મારી દીધો. એટલે મારો છોકરો અભી બચી ગયો એ માલિકનું શુકર છે. બાકી આ લોકો તો મારવાની કોશિશ પર જ આવેલા. અમારા ધંધા બાબત બી અમને હેરાન જ કરે છે. ધંધા બાબત બી અમને હેરાન જ કરે છે કે તમારે તો આ માલ લઈને ના વેચો. અમે ગરીબ છે, અમે 2 કલાકનો ધંધો કરીએ, વધારે ધંધો અમે નહીં કરતા. અમારી માંગણી એટલી જ છે કે અમને સુખીથી શાંતિથી 2 કલાકનો ધંધો છે, અમારે 2 કલાકમાં કાર્યવાહી કરવી જ પડશે સાહેબ. કાર્યવાહી કરો, મારા છોકરા માટે કાર્યવાહી કરો. મારા છોકરાને વાગ્યું છે, અભી થોડુંક વાગ્યું છે, વધારે વાગ્યું હોત તો મારા બાબાને કોના જોડે માંગવા જતી અને કોના જોડે લેવા જતી?